નમસ્તે મિત્રો, રેશન કાર્ડમાં ઘણી બધી નવી નવી અપડેટો આવી રહી છે. તો રેશન કાર્ડની અંદર તમને દર મહિને ચોખા મળશે કે નહીં મળે તેની પણ માહિતી જાણવાના છે. અને રેશન કાર્ડની અંદર EKyc કરવા માટેનો સમય જે વધારવામાં આવ્યો છે તે વાત સાચી છે કે ખોટી તેની પણ માહિતી જાણવાના છે. અને રેશન કાર્ડની અંદર તમારું EKyc થયું છે કે નથી થયું અને જો ન થયું હોય તો કેવી રીતે કરવું તેની પણ માહિતી જાણવાના છે. અને તમારું રેશન કાર્ડની અંદર EKyc નહીં થયું હોય તો તમારું રેશન કાર્ડ બંધ થઈ જાય કે થઈ જશે કે નહીં થઈ તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ નવી નવી અપડેટના વિડીયોની માહિતી સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. હાલમાં રેશન કાર્ડ ધારકોને દર મહિને ચોખા મળે છે, તો શું દર મહિને તમને ચોખા મળશે કે નહીં મળે તેની ફટાફટ માહિતી જાણી લઈએ. તો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આપવામાં આવશે આ જરૂરી 9 વસ્તુઓ. તો ભારત સરકારે મફત રેશન યોજના હેઠળ દેશના 90 કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારે નવા નિર્ણય મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે અને હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફતમાં ચોખાને બદલે 9 જરૂરી વસ્તુ આપવામાં આવશે. તો પણ હાલમાં હજી નવ વસ્તુઓ આપવામાં નથી આવતી અને ચોખા આપવામાં આવે છે. તો હાલમાં કોઈ એવી અપડેટ નથી કે ચોખા બંધ કરી દેવામાં આવ્યા છે. તો પણ અત્યારે તમને ચોખા દર મહિને જેટલા મળે છે તે તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમને જે બીજી 9 વસ્તુ જરૂરી છે, કઈ કઈ 9 વસ્તુઓ મળશે તેની ફટાફટ માહિતી જાણી લઈએ. તો આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. તો આ જરૂરી 9 વસ્તુઓ તમને ચોખાની બદલે તમને આપવામાં આવશે. તો ચોખા અત્યારે હાલમાં શરૂ છે અને તમને દર મહિને જેટલા મળશે એટલા જ મળવાપાત્ર રહેશે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્ય સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તા પણ ગુણવત્તામાં પણ સુધારો કરવામાં આવશે. તો જરૂરી વસ્તુઓ તમને આ 9 વસ્તુઓ તમને આપવામાં આવશે. ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ અને લોટ અને સોયાબીન અને મસાલાનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે નવી બીજી એક અપડેટ આવી છે તે વિશેની માહિતી ફટાફટ જાણી લઈએ. તો હાલમાં રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો EKycની છેલ્લી તારીખમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તો પહેલાં તમે 30 સપ્ટેમ્બર સુધીની જે તારીખ આપવામાં આવી હતી, તો 30 સપ્ટેમ્બરને બદલે હવે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો EKyc રેશન કાર્ડની અંદર કરવા માગો છો તો તમને 3 મહિનાનો સમય પણ વધારી દેવામાં આવ્યો છે. તો હવે તમારે 31 ડિસેમ્બર સુધીની અંદર તમારે તમારું EKyc કરી દેવાનું રહેશે. જો તમે તમારું EKyc નહીં કરો તો તમારું રેશન કાર્ડ રદ થઈ જશે અને તેથી શક્ય તેટલી વહેલી તકે તમારે નજીકના જે વિષય હોય ત્યાં તમારો ગ્રામ પંચાયતના વિષય હોય તેના માધ્યમથી તમે કરી શકો છો અને મોબાઈલમાં my ration એપ્લિકેશનના માધ્યમથી પણ તમારું EKyc કરી શકો છો. તો હવે ખાસ એક તારીખ ધ્યાનમાં રાખજો, 31 ડિસેમ્બર સુધીની અંદર તમારે EKyc કરી લેવાનું છે. તો ઘણા બધા હજી EKyc માટે સભ્યો બાકી રહેલા છે, તો તેમને EKyc કરવા માટેનો ટાઈમ પણ વધારી દેવામાં આવ્યો છે. તો હવે તમારે 31 ડિસેમ્બર સુધીની અંદર તમારે EKyc કરી લેવાનું રહેશે. રેશન કાર્ડની અંદર EKyc કેવી રીતે કરવું? તો રેશન કાર્ડ ધારકો હવે સરળતાથી ઘર બેઠે my ration એપ્લિકેશનના મોબાઈલના માધ્યમથી તમે તમારું EKyc ઘર બેઠા પણ કરી શકો છો. ત્યારબાદ તમે બીજી રીતે પણ તમે તમારું EKyc કરી શકો છો. તો તમારે તાલુકા કક્ષાએ જે મામલતદારી કચેરી છે અથવા તો જે તાલુકા કચેરી છે ત્યાં તમારે જઈ અને તમારું EKyc બધા સભ્યને તમારું કરી આપશે. તો તમારે જે તમામ સભ્યો છે, રેશન કાર્ડની અંદર તમામ સભ્યો છે, ત્યાં તમામ સભ્યો તમારે તાલુકા કચેરીએ જઈ અને અંગૂઠાના ફિંગરથી તમારું EKyc કરી આપશે. ત્યારબાદ એક વીસીએની આઈડી આપવામાં આવેલી છે. તો ગ્રામ્ય પંચાયતમાં જે VCA હોય તેના માધ્યમથી તમારું EKyc તમને ઘર બેઠા તમને બાયોમેટ્રિક અથવા તો જે ફિંગરપ્રિન્ટના માધ્યમથી તમને કરી આપવામાં આવશે. ત્યારબાદ એક નવી એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર તમને જોવા મળશે, તેનું નામ છે PDS plus mobile app. તો આ એપ્લિકેશનના માધ્યમથી તમારું EKyc તમે ઘર બેઠા તમે કરી શકો છો. ત્યારબાદ તમારે આ પીડીએસ પ્લસની અંદર તમારે લોગિન થવા માટે જે સ્કૂલ આઈડી હોય તેનાથી તમે કરી શકો છો અને VCA ID હોય તેના દ્વારા તમારું EKyc કરી શકો છો.